શરીરને સ્વસ્થ રાખવા માટે દરરોજ રાત્રે સારી ઊંઘ આવવી જેટલી જરૂરી છે તેટલું જ જરૂરી છે કે સમયસર સૂવું અને જાગવું. મોટાભાગના અભ્યાસો કહે છે કે વ્યક્તિએ રાત્રે દસ વાગ્યા સુધીમાં સૂવું જોઈએ. મેટાબોલિઝમને સ્વસ્થ રાખવા અને શરીરને અનેક પ્રકારની બીમારીઓથી બચાવવા માટે આ જરૂરી છે. મોડી રાત્રે સૂવું અને પૂરતી ઊંઘ ન લેવી એ સ્વાસ્થ્ય માટે ઘણી રીતે નુકસાનકારક સાબિત થઈ શકે છે. હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે જો તમે ઘણીવાર મોડી રાત્રે સૂઈ જાઓ છો તો તમારે મૂડ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. લાંબા ગાળે તે અન્ય ઘણા સ્વાસ્થ્ય સંબંધિત નુકસાનનું કારણ બની શકે છે. આજની ઝડપી જીવનશૈલી, ડિજિટલ સ્ક્રીનનો વધતો ઉપયોગ અને કામના દબાણને કારણે ઊંઘ પર પણ ઘણી અસર થઈ છે. જો તમે પણ આના શિકાર છો તો સાવધાન. ડોક્ટર્સ કહે છે કે જ્યારે આપણે મોડી રાત સુધી જાગતા રહીએ છીએ ત્યારે તે આપણા કુદરતી ઊંઘના ચક્રને અસર કરે છે. આ કારણે વ્યક્તિ ગાઢ ઊંઘ નથી લઈ શકતો, જે શરીરને શારીરિક અને માનસિક રીતે તાજગી આપવા માટે જરૂરી છે. ઊંઘના ચક્રમાં વિક્ષેપને કારણે ઊંઘની અવધિ અને ગુણવત્તા પર પણ અસર થવા લાગે છે. તે ચયાપચય, રોગપ્રતિકારક શક્તિ, માનસિક સ્વાસ્થ્ય વગેરે સંબંધિત સમસ્યાઓ માટે હાનિકારક છે. ડોક્ટરનું કહેવું છે કે પુખ્ત વયના લોકો માટે રાત્રે દસથી અગિયાર વાગ્યાની વચ્ચે સૂવું સારું માનવામાં આવે છે. બાર વાગ્યે કે પછી સૂવાની આદતથી અનેક પ્રકારની બીમારીઓ વધી શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.